વાત કરીએ Surat ની. Surat માં કાળઝાળ ગરમી વચ્ચે હીટ સ્ટ્રોકના દર્દીઓ વધ્યા છે. તો ડાયરેક્ટર ડોક્ટર હેલ્થ નીલમ પટેલની બેઠક મળી હતી. RMO, આરોગ્ય અધિકારી, ડીન બેઠકમાં હાજર રહ્યા હતા. તો જે રીતે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે તેને લઈ અને બેઠક મળી હતી. એપ્રિલ અને મેમાં શરૂઆતમાં રાજ્યમાં 108ને 50 જેટલા કોલ મળ્યા હતા. તાવ અને લૂના દર્દીઓને ના કોલ મળ્યા હતા 108ને. છેલ્લા 5 દિવસથી દૈનિક 224 જેટલા કેસો મળી રહ્યા છે. હજુ 3 દિવસ લોકોને ગરમીમાં ધ્યાન રાખવાની સૂચના આપવામાં આવી છે.
કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે 108માં ઇમરજન્સી, સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ. એપ્રિલ મેમાં શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે 50-60 જેટલા કેસીસ પર ડેની રીતે અમને 108માં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા. જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને 80-90ની એવરેજ ઉપર આવ્યા હતા. 108ની અંદર કેસીસ 106, 132, 188, ત્યારબાદ ગઈકાલે 224 કેસ, એટલે જે 50, 60, 70ની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે 200 પ્લસ કરી ગઈ છે. અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં progressive case total 82 cases એવા હીટ સ્ટ્રોકના કેસીસ જોવા મળેલા હતા. મજૂરી કામ પણ 12થી 4ના ટાઈમમાં ન કરવા માટેની સૂચન કરવામાં આવ્યું છે કે જેથી મજૂરોને પણ આરામ મળી રહે. મજૂરી જ્યાં થતી એમને શેલ્ટરની રીતે અથવા છાયાની રીતે કે ઝાડની નીચે પણ બેસવાનો આરામ મળી રહે એવી પણ વ્યવસ્થા કરવાની થાય. લોકો બહાર અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો લીંબુ શરબત, પાણી પોતાની પાસે રાખે, ઓઆરએસનું પાણી, લીંબુ શરબત, ખાંડ મીઠું નાખેલું પાણી અથવા પાણી એટલીસ્ટ પણ, અને દિવસમાં ઓછામાં ઓછું 3થી 4 લીટર ચોક્કસ પાણી દરેક જણ પીવે. હાઈરિસ્ક ગ્રુપ ગણીએ તો નાના બાળકો છે, સગર્ભા માતા છે કે ઓલ્ડ એજના ઉંમરવાળા લોકો છે, તો એમને તો હિતાવહ છે કે તેઓ બપોરે ઘરની બહાર કોઈ ન જાય.